ગાંધીનગર ચિલોડા ખાતે પરબત અલી આર્મી પ્રી પ્રાઇમરી સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે રુચિ અને જાગૃતિ વિકસિત થાય તે હેતુથી એક વિશેષ એક્ટિવિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવામાં મુખ્ય ભૂમિકા નિભાવી એક્ટિવિટી કોચ શ્રી મિલાપ ટાટરિયા ટાઈગરે, જેમણે બાળકોને માટે વિવિધ રમૂજી અને શારીરિક પ્રવૃત્તિઓ કરાવીને નવો ઉલ્લાસ ભરી દીધો.
ગાંધીનગર ચિલોડા ખાતે પરબત અલી આર્મી પ્રી પ્રાઇમરી સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે રુચિ અને જાગૃતિ વિકસિત થાય તે હેતુથી એક વિશેષ એક્ટિવિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવામાં મુખ્ય ભૂમિકા નિભાવી એક્ટિવિટી કોચ મિલાપ ટાટરિયા ટાઈગરે, જેમણે બાળકોને માટે વિવિધ રમૂજી અને શારીરિક પ્રવૃત્તિઓ કરાવીને નવો ઉલ્લાસ ભરી દીધો. આ કાર્યક્રમમાં બાળકોને રમતો, સરળ ડ્રીલ, લઘુ પંથ સંચલન, તંદુરસ્તી માટેની કસરતો અને ટીમ વર્ક ઉપર આધારિત અનેક પ્રવૃત્તિઓમાં જોડાવાનો મોકો આપવામાં આવ્યો. બાળકો માટે બનાવવામાં આવેલી દરેક પ્રવૃત્તિ નિમિષમાં રમૂજી પણ શીખવણસભર હતી. ઉદ્દેશ્ય માત્ર મોજ મજા નહોતો, પણ શારીરિક શક્તિ, આત્મવિશ્વાસ અને એકજૂટતાની ભાવનાનો વિકાસ કરવાનો હતો. વિદ્યાર્થીઓએ સંપૂર્ણ ઉત્સાહ સાથે દરેક પ્રવૃત્તિમાં ભાગ લીધો. રમતા રમતા શીખવાની આ પદ્ધતિએ બાળકોમાં નવું જોશ ઉમેર્યું. કેટલીક પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓ એકબીજાને સાથ આપીને ટીમમાં કામ કરવું શીખ્યું, જ્યારે કેટલીક પ્રવૃત્તિઓમાં વ્યક્તિગત કૌશલ્ય અને ધ્યાનની પરીક્ષા થઈ. સ્કૂલની મુખ્ય અધ્યાપિકા સુચિસ્મિતા મેમે બાળકોના આનંદ અને ઉત્સાહ જોઈને ખાસ ખુશી વ્યક્ત કરી અને બાળકોને ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. અંતે મિલાપ ટાટરિયા ટાઈગર સંસ્થા દ્વારા તમામ એક્ટિવિટી કરાવી કાર્યક્રમને સફળ બનાવ્યું હતું.